ઝઘડીયા તાલુકાના નવી તરસાલી ખાતે કલાત્મક તાજિયા સાથે મોહરમ પર્વની શાંતિપૂર્ણ ઉજવણી કરાઈ. ઝઘડિયા તાલુકામાં મોહરમ પર્વના તહેવારની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં કરવામાં આવી હતી. વહેલી સવારે કબ્રસ્તાનમાં પૂર્વજોની કબરો ઉપર ફૂલ ચડાવી મગફિરત માટે દુઆ ગુજારી હતી. ત્યારબાદ મસ્જિદોમાં યૌમે આશુરાની વિશેષ નમાઝ અદા કરી શહીદો અને દેશમાં અમન અને શાંતિ બની રહે માટે ભલી દુઆઓ કરવામાં આવી. ઝઘડિયા તાલુકાના નવી તરસાલી ખાતે મોહરમ પર્વના તહેવાર નિમિત્તે કરબલામાં શહીદ થયેલા હઝરત ઇમામ હુસેનની યાદમાં કલાત્મક તાજિયા બનાવી તાજિયાની ઉલ્લાસભેર સજાવટ કરવામાં આવી હતી. નવી તરસાલી, ભાલોદ, ટેકરા, રૂંઢ, કસબા, વણાકપુર જેવા દરેક વિસ્તારમાં તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. જુલુસમાં ખાસ શહીદોને સલામ તેમજ શહીદે કરબલાના નારા સાથે જુલુસમાં લોકો ભાલોદ નર્મદા નદી કિનારે તાજિયા લઈને પહોંચ્યા હતા. તરસાલી તાજિયા કમિટીના યુવાનો દ્વારા વરસતા વરસાદમાં ખૂબ જ સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના દિવસે ઠેર ઠેર સરબત તેમજ ખાણી પીણીની વસ્તુઓનું નાતજાતના ભેદભાવ વિના વિતરણ કરવામાં આવ્યું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે રાજવાડી પોલીસ તેમજ તાલુકા પોલીસ દ્વારા વિવિધ વિસ્તારોમાં જુલુસ સાથે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
અસલામુ અલૈકુમ. આજના રોજ ઝઘડિયા તાલુકા ભાલોદ તરસાલીમાં તાજિયાનું મોહરમનું જુલુસ નીકળવામાં આવેલું છે. એમનું ઉત્સવ તરસાલીના તમામ યુવકોએ ઉત્સાહથી જુલુસ નીકાળ્યું છે. પાંચ તરસાલીમાં જુલુસ નીકળશે અને ત્યાંથી ટેકરા, કસબા, બજાર, ભાલોદ જશે અને નર્મદા કાંઠે એનું તાજિયા ઠંડા કરવામાં આવશે.
અસલામ વાલેકુમ. આજ રોજ ઝઘડિયા તાલુકાના તરસાલી ગામે આવેલ મોહરમના તહેવારને લઈ તાજિયા કમિટીએ દર વર્ષે જે જુલુસ નીકળે છે તે પણ આજ રોજ પણ નીકળ્યો છે, જે ભારત તરસાલી થઈ ટેકરા, ભાગોલ ને નર્મદા નદી કાંઠે તેમને લઈ જઈ ને તેમને ઠંડા કરવામાં આવશે.